એલા ખોડા, તું શું કરશો અહીંયા? ગામડે હતો ને ક્યાંથી આવ્યો? અરે મથુર, લે તું ભેગો થઈ ગયો, મને તો ખબર નથી ભેગો થઈ જાય હો. આ ભૂતળી બટા ન્યા આવ્યો છો પરમ દી. તે મને આપણે તને તો ખબર છે ગામડાના માણસોને આપણે પેક પેકમાં ગમે નહીં, તો નદી કાંઠે આ ખુલ્લી હવા ખાવા આવ્યો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તે ભૂતળી ની બે જણા આવ્યા લાગે છે, ફરવા નીકળ્યા લાગો નદી કાંઠે હવા ખાવા. હા તે ભૂતળી કે હું આવું છું, હાલો ઈ કે બે જણા પછી આવ્યા ભેગા. એલા ખોડાથી સા પાણી પીવા તો આવી દે. હા જો ટાઈમ મળે ને રોકાશ તો આવી. એલા જયા હોય તી તું એમ જ કેતો હોય કે રોકાશ તો સા પાણી પીવા આવી. એટલે તને એમ ન થાય કે આપણે બાળપણના બી મિત્ર છે તો હાલો હું જાઉં મથુરની ઘેરે. તને પાવર ન ગયો હો, બહુ રૂપિયા વાળો થઈ ગયો ને. એલા ડોફા પણ પાવરની ક્યાં વાત આવી એમાં? ટાઈમ મળે તો આવી એમ તો કહું છું. તું હું હાલી નીકળો સોટી પડ્યો સોટી. એલા હું પણ તને ક્યાં કાંઈ બીજું કહું છું, સા પાણી પીવાનું કહું છું. બાંધવા હું માંડ્યો? અરે મથુર બાપા શાંતિ રાખો શાંતિ. હવે શાંતિની ક્યાં દેશો તું? હવે શાંતિને તો સાલી વરસ ત્યાં રાખીને બેઠો છો. શાંતિ રાખો શાંતિ રાખો, સોટી સોટી તુંય હોત. અરે ડોફા, ઈ હવે તારી શાંતિનું નથી કેતી, ઈ તને શાંતિ એટલે ધીરજ રાખવાનું કહે છે. હાલી હું નીકળો છો? હવે ધીરજ ને શાંતિ બેયને રાખીને બેઠો, તું હું હાલી નીકળો છો? અરે ડોફા પણ હાંભળ તો ખરી, સમજ તો ખરી, કાંઈક હું ઉપડો છો તુંય લહણ ખાઈને. એલા પણ તું હાલી નીકળો છો, હું તો સમજેલો ને હાંભરેલો જ છું, સમજા? આ મથુર બાપા પણ હું છે તમારે? આ હું છે હું તુંય સોયટો છો? મેં તો આને ખોડાને કીધું આવ્યો છો ચા પાણી પીવા આવજે, એમાંથી આ લાંબુ લાંબુ કરે છે, ખોડાને સમજાય નહીં. એ મથુર બાપા ખોડા મામા ચા પીવા નહીં આવે તો અમે બે જણા આવીશું બાપા. હવે મૂકો ને મગજ મારી. અરે તારું શું કામ છે મારે ચા પાણી પીવડાવીને? મારે તા ખોડાનું કામ હતું, ચા પાણી પીવા આવે તો મારે કંઈક બે વાત કરવી હતી.
તે તમારે અમને સા પાણી નથી પીવડાવો એમ જ ને? તો હાલો ખોડા મામા ઘરે હાલો, આપણે કાંઈ વાતય નથી કરવી હવે. આ ખોડાને ને ભૂતળાને પાવર તો જો કાયડી કેવા છે, હાલતા થયા હોબળા સડાવીને. બસ વા મથુર, તું બહુ બોલશો હવે. સાનુ મુનીનો રહેજા, નકર પછી મારા જેવો કોઈ ભૂંડીનો નથી. હા, પાવર પાવર શેનો પાવર સોઈટો છો તું ક્યારનો?
Control, control, Uday.
આ ખોડા મામા, જાવા દ્યો ને હવે, મગજ મારી કરો માને. એલા કાળિયા, મને હું કે છો મગજ મારીનું? આ તારો મથુર ને સમજાય નહીં, મગજ મારી ઈ કરે મારા હારે. બહાર હવા ખાવા નીકળવું અહીંયા તો ભાઈરે છે. તે હું કામ આવ્યો હવા ખાવા? ઘરે બેહાય ની, નીકળી જાશો તી પૈસા કાયસા વગરનો બહાર હવા ખાવા. એલા મથુર, એમાં તારા બાપાનું હું ગહાઈ જાય? હવા હું ખાવશું તો હવા ખાવી હોય ને તો ઘરે ખવાય, પંખાની ને એસીની, બહાર હું ગુડાણો?
有人。
તે અહીંયા ક્યાં તારો બાપો નદી કાંઠો બનાવીને તૂટી ગયો છે તે હવા ખાવાની ના પાડશો? હવે તું બોલવામાં ધ્યાન રાખજે હો ખોડા, સોટી પડ્યો છો તી બાપો બાપો હાલી હું નીકળો છો, કઈક ભાન રાખ બોલવામાં. એ તારો બાપો જા એક વાર નહીં સાત વાર, સમજો કે નહીં? એલા ડોફા, તું મને સા પાણી પીવા બોલાય છો કે મગજમારી કરવા બોલાય છો? હે?
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता।
સા પાણી પીવા આવજે, સા પાણી પીવા આવજે એમ કરીને પછી તારે મને મસ્કા મારવા છે કેમ? વેતીનો થાની નથી આવવું, જા તારી ઘેરે સા પાણી પીવા. હવે તારો સાદ છે, સા પીવા આવજે ખોડા, સા પીવા આવજે.
તમને કહું છું, આમ જોવો તો ખરી, આને તો જો બેય ઉપાડો લીધો છે. શામાંથી મગજમારી કરે છે? સા પીવા આવી છે ને ઓલો કે છે સા પીધા વગરનો જાતો નહીં. આ સા પીવા બોલાવે છે કે આ બેયને મગજમારી કરવી છે? આ ભેગા થઈ ગયા છે બાંધવા હાટુ અહીંયા.
હવે તો તને સા પીવરાવીને જ રહું. કેમ નથી આવતો માર ઘેરે જોઉં છું હુંય. અરે તારો સાજ છે હવે, વેતીનો થાની સા પીવા આવે ઈ આ ખોડો નહીં, સમજો કે નહીં? તે ઢહડીને લઈ જાવ, સા પીવા હું ન આય કે આ મથુરને હજી જોયો નથી, સમજો? એલી ભૂતડી, જીજુ, આ બેયને સમજાવો. આ બે એટલા ગરમ થઈ ગયા છે ને કે મને લાગે ઈ બેયનો સા બની જાહે આયા ને આયા. હવે કોણ સમજાવે? સા બનતો હોય તો બનવા દ્યો, આપણે પી લેવું, બીજું શું કરશું? એલા ભૂતડા, તમે બે જણા મને ભેગા થયા, મારે તમને સા પાણી પીવા લઈ જવા હતા, પણ આ બેની સાની મગજમારી જોઈને મને એમ થતું નથી કે હું સા પાણી પીવા તમને બોલાવું. એલા કાળિયા, તે સાની ક્યાં વાત કરી? સાનું તો તું કહેતો જ નહીં. મને તો આ બેની મગજમારી જોઈને સાફ ખે થઈ ગયો. હે ભગવાન, હવે આને કોણ સમજાવવા જાહે? હવે તમને વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. હવે આ ચાની મગજમારી શાંત કેમ કરવી ને ઈ કમેન્ટ કરીને લખજો. તો નમસ્તે, આપણે આગળ મળશું નવા વિડીયોમાં.